માંડવીમાં છેલ્લા 31 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી માંડવીની સંસ્થા જન કલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટર માંડવીના ઉપક્રમે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે તાજેતરમાં ત્રીજો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સંસ્થાના પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવીએ પ્રમુખ સ્થાનેથી દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે ભવિષ્યમાં કેન્સર મુક્ત કચ્છ અભિયાન ચલાવવાનું જનકલ્યાણ મેડિકલ સોસાયટી વિચારી રહી છે. સંસ્થાના મંત્રી શ્રી અરવિંદભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારીને અત્રેની હોસ્પિટલમાં યોજાતા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લેવા સૌને અનુરોધ કર્યો હતો. સંસ્થાના ટ્રસ્ટી અને પ્રવક્તા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં દવા 50% રાહત ભાવે આપવામાં આવે છે, જે પ્રાય ગુજરાત રાજ્યમાં અપાતી નહીં હોય. સંસ્થાના સલાહકાર અને નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકી, ડૉક્ટર જયેશભાઈ મકવાણા, ડૉક્ટર જીનલ આથા અને ડૉક્ટર મમતાબેન ધુલિયાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ચિંતા કર્યા વગર વહેલું નિદાન કરાવવાથી કેન્સર મુક્ત બની શકાય છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના ટ્રસ્ટી અને પ્રવક્તા દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે આભાર દર્શન સંસ્થાના ખજાનચી નિશાંતભાઈ શાહે કરેલ હતું. હોસ્પિટલના એડમિન હિતેશભાઈ ભટ્ટ અને હોસ્પિટલનો સ્ટાફ સહયોગી રહ્યા હતા.